નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવક થતાં ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટીમાં વધારો થયો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટીમાં ફરી એકવાર વધારો થયેલો જોવા મળી રહ્યો છે. નર્મદા નદીની જળસપાટી 14.76 ફૂટે પહોંચી છે. નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 24 ફૂટ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 63,755 ક્યુસેક પાણીની આવક થતાં નદીની જળસપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમની જળસપાટી 135 મીટર નોંધાઈ છે. ડેમમાં પાણીની આવક 86,716 ક્યુસેક છે, તો ગરુડેશ્વર બ્રિજનું લેવલ 16.34 મીટર નોંધાયું છે. આ તરફ વીતેલા 24 કલાકમાં ભરૂચ જિલ્લાના કુલ 9 પૈકી 8 તાલુકા કોરાકટ રહ્યા હતા. માત્ર વાલિયામાં જ 2 મીમી વરસાદ નોંધાયો હતો. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.